રાજકોટના ઉપલેટા શહેરમાં લોહાણા મહાજન સમાજ દ્વારા પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી દર વર્ષની જેમ ભવ્ય શોભાયાત્રાને બદલે આ વખતે વરસાદી વાતાવરણના કારણે શોભાયાત્રા રદ કરવામાં આવી હતી સમાજે અન્નકૂટ અને કેન્ડલ આરતી જેવા કાર્યક્રમો સાથે આ પવિત્ર દિવસની ઉજવણી કરી હતી સામાન્ય રીતે જલારામ જયંતિ નિમિત્તે શહેરના મુખ્ય માર્ગો પરથી વાજતે ગાજતે શોભાયાત્રા નીકળે છે જોકે આ વર્ષે વરસાદી માહોલને કારણે આ પરંપરાગત શોભાયાત્રાને રદ કરવાનો નિર્ણય લેવાયો હતો આ બસો ને છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે લોહાણા મહાજન સમાજના જ્ઞાતિજનો બ્રહ્મ સમાજ ખાતે એકત્રિત થયા હતા સવારથી જ લોહાણા મહાજન સમાજના દંપતીઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર જલારામ બાપાની પૂજા અર્ચના કરવામાં આવી હતી ત્યારબાદ લોહાણા મહાજન સમાજ ખાતે ધૂન મંડળી દ્વારા રામધૂનનું આયોજન પણ કરાયું હતું જેમાં ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો રાત્રિ દરમિયાન ઉપલેટા શહેરના બ્રહ્મ સમાજ ખાતે લોહાણા ઉનાળા મહાજન સમાજની મહિલાઓ અને પુરુષોએ એકત્રિત થઈ જલારામ બાપાની મૂર્તિને મીઠાઈ ફરસાણ અને કેકનો ભવ્ય અનકૂટ ધર્યો હતો આ પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈ લોકોએ અન્નકૂટના દર્શનનો લાભ લીધો હતો વિપુલ ધામેચા ઉપલેટા આજે પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે ઉપલેટા લોહાણા મહાજન દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું પ્રથમ તો દર વર્ષની માફક શોભાયાત્રા કાઢવાની આયોજનમાં હતું મંજૂરી પણ લેવાઈ ગયેલી હતી તંત્રની પરંતુ છેલ્લી ઘડીએ વરસાદ આવતા અને વરસાદની ખૂબ જ આગાહીઓ આવતા પ્લાનિંગ બગડે નહીં અને પ્રસંગ બગડે નહીં એ હતુંને ધ્યાનમાં રાખી અને આજે શોભાયાત્રા અમે કેન્સલ કરી એમને બદલે જલારામ રાસોત્સવનું આયોજન કરી અમારી બહેનોએ મન ભરીને રાસ લીધા અને રાસ રમ્યા ત્યારબાદ કેન્ડલ આરતી સમૂહ પ્રસાદી અને ઉપલેટા લોહાણા મહન આયોજિત બનનાર પાર્ટી પ્લોટમાં દાતાઓએ જે ફંડ આપ્યું છે એ દાતાઓનો સન્માન સમારંભ કરી અને આજે અમે જલારામ બાપાની બસો છવ્વીસમી પુણ્યતિથિ ઉજવી છે આ ઉજવણીમાં સમાજનો એક એક વર્ગ એક એક માણસ તન મન ધનથી જલારામ બાપાને પુણ્યતિથિને ઉજવવા આજે બ્રહ્મસમાજી વાડી ખાતે ઉપસ્થિત રહ્યો હતો અને બધાએ સાથે મળી અને આ જલારામ બાપાની જન્મજયંતિ અમે ઉજવી છે દર વર્ષની માફક